એકવાર કોઈકે કબીર સાહેબને પૂછ્યું કે સાહેબ, તમે પેલા માળા કરતા હતા, જપ કરતા હતા, મોઢેથી બોલતા હતા, સ્મરણ કરતા હતા, બધું બંધ થઈ ગયું? હા, હવે નથી માળા કરતા જોતા, નથી સ્મરણ કરતા જોતા, નથી આંગળીથી ગણતા જોતા. અને આજે પણ અમુકને જુઓ તમે, જે લોકો 24 કલાક ભગવાનનું સ્મરણ કરે છે ને, એ લોકોના જીવનમાં ઘણીવાર તમે જુઓ, ભલે હાથમાં માળા ના હોય, પણ આંગળીના વીડાથી સતત એ જપ કર્યા જ કરતા હોય. અમુક મહાપુરુષો કોમામાં જતા રહ્યા હોય ને, એ ભલે કોમામાં જાય, પણ એની આંગળીઓ તમારા સૂતા સૂતા એમ આમ ચાલ્યા જ કરતી હોય. તો ઘણા પૂછે કે બા શું ગણે, બાપુજી શું ગણે, સંતો શું ગણે? એ ગણતા નથી, આંગળીથી જપ કરે છે. હા, એ જપ કરે. એટલે કબીર સાહેબના સેવકોએ કીધું, કબીર સાહેબ એક વાત કહું, પેલા આંગળીથી ગણતા હતા, પછી જપ કરતા હતા, પછી મોઢેથી બોલતા હતા, બધું બંધ કરી દીધું, બંધ થઈ ગયું બધું. ત્યારે કબીર સાહેબે કહ્યું, ભાઈ અત્યાર સુધી હું ભગવાનનું ભજન કરતો હતો અને વૈષ્ણવો ભગવત ભજન કરતા કરતા નિષ્કામ ભક્તનું પહેલું લક્ષણ એ છે જે ભગવાનની પાસે કંઈ માંગતો નથી. એને એટલું પણ નથી કહેતો કે કૃપાનાથ મને મારા જીવનમાં આટલી તકલીફ છે. જેમ એક નાનો દીકરો સ્કૂલથી આવવાનો હોય ને માને બધી ખબર છે, એને બ્રેકફાસ્ટ જોઈશે, ખાવાનું જોઈશે, ચોકલેટ જોઈશે, એને એન્જોય કરવા રમકડા જોઈશે. એમ ભગવાનનો સ્વભાવ છે. નિષ્કામ ભક્ત જ્યારે ભગવત ચરણે સમર્પિત થાય અને ભક્ત જ્યારે ભગવાન પાસે કંઈ નથી માગતો ને ભગવાન વગર માગે એને આપે છે. કબીર સાહેબે કહ્યું, ભાઈ હવે મારે ભગવાનનું સ્મરણ કરવાની જરૂર નથી, તો હવે તો ભગવાન મારું સ્મરણ કરે છે. હા, હવે તો ભગવાન મારું સ્મરણ કરે છે. નારદજીએ પૂછ્યું છે એકવાર, પ્રભુ આખું જગત તમારી માળા કરે, તમે કોની માળા કરો? વાત તો બરાબર.
ભગવાને કીધું દેવર્ષિ નારદને, નારદજી, મારી માળાના મણકામાં નરસિંહ મહેતા, ટોકારામ, મીરાબાઈ, એકનાથ, જો ભક્ત મારી માળા કરે, હું મારા ભક્તની માળા કરું છું. અને નિષ્કામ ભક્ત જ્યારે ભગવાન પાસે નથી માંગતો, ભગવાન કૃપા કરી જીવનું કલ્યાણ કરે છે. ભાઈ, અને આમે તમે જુઓ, આપણે ભગવાનની સ્તુતિ કરીએ, કોઈક વાર ભગવાન આપણી સ્તુતિ કરે. કે છે ને, ભગવાન શબરીના આશ્રમે આવ્યા, શબરી ઊભા થયા, ભગવાનને બોર આપ્યા. શરીર એકદમ નાજુક બન્યું છે, ઊભું થવાતું નથી. હાથ જોડતા જોડતા એ શબરીના હાથ ધરુજે છે. માં શબરીનું સ્વરૂપ જોઈ રામજીને કૌશલ્યાજી અને સુમિત્રાજી યાદ આવે. માં, પ્રભુ, મને કઈ આવડતું નથી. અને રામજીએ કહ્યું, માં, તું મારી સ્તુતિ ના કરીશ, હું તારી સ્તુતિ કરું છું. અધમ યધમ યધમ અતિ નારી,
અધમ તે અધમ અધમ અતિ નારી.
અધમ શ્રી અધમ યધમ યતિ નારી,
અધમ તે અધમ અધમ અતિ નારી.
કેહી વિધિ સ્તુતિ કરહું તુમારી.
કેહી વિધિ સ્તુતિ કરહું તુમારી.
હે ભગવાન રામજીને કહ્યું, કૃપાનાથ પ્રભુ, ભાઈ ગયા જન્મમાં મહારાણી હતી, પણ આ જન્મમાં તારી કૃપાથી પંપા સરોવરના કિનારે સદગુરુની સેવા કરતા કરતા તારું દર્શન થયું છે. મને કાંઈ આવડતું નથી, ખાલી આગનું સાફ કરું, લીપી દઉં, ફૂલ લઈ આવું, રા બોલતા નથી આવડતું. અને ભાઈ, આ જગતમાં ઘણા લોકો એવા છે જેને જગત બનાવતું નથી, જેને જગદીશ્વર બનાવે છે. સાહેબ.